સવારમાં આપણે આવી ગયા જીમમાં અને બપોર પછી વયા જાહું આપણે સીમમાં.
હવે આમાં રવિભાઈનો ચેન થાય એવું લાગે તમને? આ ભંગાર વેચીને ને ચેન બનાવવાની વાત કરતો હતો, પણ હવે 1.25 લાખ ભાવ થઈ ગયો હે. તો હવે આપણે બે ભાઈ એને નાની નાની વીટી બનાવી લેવું. હાલો, તો સવારે જીમમાં ગયા હતા ને અત્યારે આવી ગયા સીમમાં. માણસો હાટું આપણે કેળા લઈ આવ્યા છીએ, થેસર હાલે છે, તો હવે થેસર જાય. હાલો, કેટલી માંડવી નીકળીને શું છે જોતા આવી. જો આપણે આ માંડવી છે, એટલી નીકળી. બે હારી દીધા છોકરાઓને કેળા ખાવા. ધૂળ આવી છે થોડીક, ચાલુ વરસાદે ઉપાડી હતી ને.
હાલો એટલે અહીંયા હાલો ને.
માવા બે ત્રણ હાથમાં એટલે તો ના.
માવા છે ને ખાવા. કરું ચાલુ. એ આ ગોરાઈ નથી. આ વાઘો આમ.
હાલો.
હા, કરે ભાઈ.
ક્યાં?
જવા દે સીધે સીધો હેઠે.
ઓલા લાગ થાય અહીંથી.
હા, એ નહીં, યા નહીં. જવા દે આમ સીધે સીધો જવા દે.
આખો અઘરો થાય કે થઈ જાય.
સાચી પકડી લે ને તો હમણાં થઈ જાય.
બોલ મળી ગયો?
હોલ હજી નથી, ઓમ નથી મળ્યો. હા ને સાચી નથી મળતો હજી.
તો હવે એક બોલ હાટું અટકું છે, હવે બોલ આવી જાય ને ફીટ થઈ જાય તો પાછું ચાલુ થઈ જાય. હાલો, ચાલુ થાય એટલે પાછું આપણે ઉપાડી લઈએ. અત્યારે હવે થ્રેસર બંધ કરી દેવું પડ્યું, કારણ કે બે બાજુની લટકણીયાના વેલ્ડિંગ તૂટી ગયા હતા. હવે એક બોલે કે ભેગું થાય એમ નહોતું. હવે અમારે તુષારભાઈ આવે ને ત્યારે ભેગું થાય અને હવારે હવે થ્રેસર પાછું ચાલુ થાય. અમારા અંશભાઈના ડુંગળીમાં અત્યારે પાણી ચાલુ છે. અંશુભાઈ હમણાં ઓપરેશન કરાવ્યું હતું, રેડી થઈ ગયા છે. પછી આપણે એને વડોદરા મોકલી દેવાના. આ છે આપણે એની ડુંગળી. હવે અમે વાડી બાજુ હાલ્યા જઈ. તો આપણે અહીંથી બધા છે ને ઝાડવાનો અહીંથી વ્યૂ આવી જાય વાડીના. તો આ ઈ કૂવો છે જે મારા દાદા એને હાથે ગાળ્યો હતો એના જમાનામાં. પહેલાં આપણે ગાળવા ક્યાં દેતા, ઘર મેળા ગાળી લેતા. અને અમે ભાડીઓ કહી છીએ, 30 ફૂટ ગાળેલો છે તો એ ઉપર પાણી ભર્યું જોઈ લ્યો. આ કપા અમારા મુકેશભાઈનો છે, ત્રિશાનનો ને એનો. જો એના કપામાં કંઈ ઘટે નહીં છે ને, ફાલ ફૂલે જોરદાર.
આ આપણી ગોડાઉનની પાછળનો રસ્તો છે. વ્યૂ કેવો આવે છે એને એક નંબર.